જો આ મિત્ર સીકુ પાકેલા છે ને, આવા સીકુ ખાવ તો એમ થાય ના ના ખાવા આયા આપણે સીકુ. નમસ્કાર મિત્ર, કેમ છો બધા? મજામાંથી છો? આજ આવી સીકુ ખાવા. તો સીકુ ખાવા આવી તમને સીકુડી સીકુ દેખાડી જોઈએ. જો આ મિત્ર સીકુ, આ સીકુડી, આ મિત્ર સીકુ. તમારે પણ ખાવા હોય તો કોમેન્ટમાં લખજો. જો આ મિત્ર જોઈ લો, અમને આ બે પાકા જડાયા. જોવો સીકુ, એકવાર આ તમે ખાય તો જોવો કેવા ગળ્યા મધ હોય. જો આ મિત્ર સીકુ પાકેલા છે ને, આવા સીકુ ખાવ તો એમ થાય ના ના ખાવા આયા આપણે સીકુ. એક મધ દેખાડશું કે એવું કોઈ દી તમે મધે નહીં જોયું, આજ તમને એક મધ દેખાડીને થયું. તો વિડીયોમાં બન્યા રહીજો. મિત્ર મધ કેવું છે જો, દિલ જેવું મધ હે ને મિત્ર. મિત્ર તમને મધ અને શીકુડી અને શીકુ દેખાડ્યા. જો મિત્ર, તમારે પણ આ શીકુ ખાવા હોય તો કોમેન્ટમાં લખજો.